દીવ સેન્ટ્રલ બેંક સામે રસ્તાના કામને લઈને કરવામાં આવેલ ખાડામાં રાજકોટની એક ફોર વ્હીલ ગાડી ખાબકી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે હાલ અનેક જગ્યા પર રોડ રસ્તાના કામો ચાલી રહ્યા છે, ત્યારે અમુક રોડ સિંગલ હોય જ્યાં કામ ચાલુ હોવાથી રોડ વધુ સાંકડો બની જાય છે. તે રીતે દીવની સેન્ટ્રલ બેંક પાસે આવેલ રોડ સાંકડો હોવાથી લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. આજે સાંજે ત્યાંથી એક ફોર વ્હીલ ગાડી જઈ રહી હતી અને સામેથી ટુ વ્હીલ ગાડી આવતા ફોર વ્હીલ ગાડી ડ્રાઈવર સાઈડમાં કરવા જતાં સાઈડના ખાડામાં ખાબકી હતી અને ડ્રાઈવર સુરક્ષિત બહાર નીકળ્યા હતા અને ગાડીમાં નુકસાન પહોંચ્યું હતું. આ ફોર વ્હીલ ગાડીને સ્થાનિક લોકોની મદદથી અને ક્રેન દ્વારા બહાર કાઢવામાં આવી હતી. સ્થાનિક લોકોની માંગ છે કે રોડ રસ્તાના કામ દરમિયાન કોઈ ખાડામાં ના પડી જાય તે માટે ખાડાની આસપાસ કાંઈ નિશાન રાખવું જોઈએ, જેથી કોઈ લોકો તે તરફ ના જાય અને આવા બનાવો પણ ના બને.
આ બાજુ લે ને કે આ બાજુ. ઉપાડો એને કે.